તો ખેડૂત મિત્રો, વાવણી થઈ ગઈ છે અને મિત્રો, આજે તો આપણે બાકા ચીકી બોલાવી દીધી છે. તો ચાલો બધાય કન્ટિન્યુ.
નમસ્કાર ખેડૂત મિત્રો, GAMDIYO KHEDUT ચેનલમાં તમારા બધાનું ફરી પાછું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે જવાના છીએ સોયાબીનનું વાવેતર કરવા માટે. તો ચાલો બધાય સોયાબીનનું વાવેતર કરવા જઈએ અને મિત્રો, વિડીયોમાં તમે બધાય બન્યા રહેજો. તો ચાલો આપણે સોયાબીનનું વાવેતર કરવા જઈએ.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ અને મિત્રો, અત્યારે ટ્રેક્ટર પર તૈયાર થઈ ગયું છે અને આપણે બધું તૈયાર કમ્પ્લીટ થઈ ગયું છે અને મિત્રો, બી પણ ભરાઈ ગયા છે આપણે. અને હવે મિત્રો, આપણે ચાલુ કરવાનું છે, શ્રી ગણેશ કરી નાખવાનું છે. તો જોઈ લ્યો મિત્રો કે અત્યારે આપણે શ્રી ગણેશ થઈ ગયું છે સોયાબીનનું. જોઈ લ્યો મિત્રો, કેમ દાણા જાય છે, આ દાણા હું સોરી આપણે બી કેમ જાય છે સોયાબીનના, જોઈ લ્યો. એવો ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, હવે આપણે બીની વાત કરી તો મિત્રો, બી તો આપણને પાસેનો જ્યાં એગ્રો હોય ત્યાંથી તમને મળી જાય છે. અને મિત્રો, બીમાં કંઈ પણ નથી હોતું. મિત્રો, બી ગમે ત્યાં જાઓ ત્યાં સરખું નથી હોતું, પણ મિત્રો અલગ અલગ પ્રકારનું હોય છે. મિત્રો, ક્યાંક મોટું હોય, ક્યાંક નાનું હોય, ક્યાંક કાંકરાવાળું હોય, ક્યાંક ઓછું હોય કાંકરાવાળું. મિત્રો, જો કે ઘર ઘરાવનું લ્યો ને તમે ઘરેથી અથવા કોઈક પાસેથી લ્યો ને તો આપણે કાંકરાવાળું હોય છે અને બાકી તો મસ્તનું જ હોય છે એગ્રોવાળા પાસેથી. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે વાવવાનું કામ ચાલુ થઈ ગયું છે અને પાછળમાં જોઈ લ્યો અડધું વવાઈ પણ ગયું છે અને આ બાજુ હજીનું બાકી છે. તો મિત્રો, વરસાદ તો થઈ ગયો છે એટલે આપણે વાવણી થઈ ગઈ છે. તો મિત્રો, અત્યારે આપણે સોયાબીનનું વાવેતર કરીએ છીએ અને મિત્રો, સરસ મજાનું થાય પણ છે. અને મિત્રો, આમ બધું સેટિંગ કરવું પડે છે, ઓયણીનું સેટિંગ હોય, કેટલા દાણા પડે તેનું બધું સેટિંગ કરવું પડશે મિત્રો, એમનેમ કંઈ પણ હાલતું નથી. જોઈ લ્યો મિત્રો, શેઢે આવી ગયું છે ને હમણાં વરવાનું છે હવે ટ્રેક્ટર. અને મિત્રો, પ્લસ બીજી વાત કરીને તો હવે એ કંઈ કે મિત્રો, આપણે કુલ આ 6 કે 7 વીઘાનું પડું છે. અને મિત્રો, આપણે આમાં વીઘે કેટલું 10-10 કિલો આપણે નાખીએ છીએ મિત્રો, નહીં 10 નહીં પણ 10.5, હાલો ને 10.5 કિલો નાખીએ છીએ. એટલે મિત્રો, 10.5 કિલો નાખો ને એટલે તમારે બેસ્ટ માપ કહેવાય મિત્રો. ઉગાવો પણ સારો આવે. અને મિત્રો, જેમ તમે આમ થોડી થોડી જગ્યા ઓછું ઓછું વાવો ને તો સારું કહેવાય, કારણ કે મિત્રો ઓછું ઓછું જેમ વાવો ને એમ વધુ ફાલ આવે અને ઉગે પણ સારું અને તેને ફેલાવાની પણ જગ્યા પણ મળી શકે. અને મિત્રો, જોઈ લ્યો કેમ બાકી હાલે છે બાકી તો. અને મિત્રો, વાહે આપણે લોઢિયા ઉપર એક ભાઈ ઊભા આવે છે, કારણ કે જેથી કરીને વાહેનું બધી બુરાતું આવે છે અને એ કંઈ બી દેખાય નહીં વાહે. તો જોઈ લ્યો કેમ હાલે છે બાકી. જુઓ કે મિત્રો, પાણા બાણા આવે તો થોડુંક ઊંચું થઈ જાય, બાકી તો હરખે હરખું જ હાલ્યું જાય એક સરખું. અને મિત્રો, સોયાબીનનું વાવવાનું એ કારણ કે મિત્રો ઓછો ખર્ચો થાય, ઓછી મહેનત થાય અને પાક પણ સારો ચડી જાય છે. મિત્રો, આ એનું વાવવાનું કારણ છે. ખેડૂત મિત્રો, ઓછી મહેનતે સારું ઉત્પાદન આ પાકમાંથી મળી શકે છે. તો મિત્રો, હવે તમને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.